હલો મિત્રો, તો આજે આપણે 2 લાખ રૂપિયાની ડીલ કરવા જાવી, ખાલી 2 જ લાખ રૂપિયાની. પાટણમાં આવ્યું ગામ, બરાબર? આ સામે ડુંગર છે ને, ત્યાં જ આપણે જવું છે અત્યારે ડીલ કરવા. તો ચાલો જઈએ મિત્રો. હાલો, આપણે અત્યારે અહીંયા પહોંચી ગયા એ પાટણમાં, બરાબર? આ આપણી ગાડી છે, ઈ નહીં હો, આ છે આપણી ગાડી. આ આપણી ગાડી છે. હવે મનીષભાઈને આપણે ફોન કરીએ તો આવી આવે. હલો મિત્રો, તો મનીષભાઈ આવી ગયા છે, બરાબર? આ સિક્કો છે જૂનો અને આ પાવલી છે, 1707ની પાવલી. આ રાજા મહારાજા મુગલ વખતની પાવલી છે. જો આમ અરબીમાં લખ્યું છે, આપણે ઇન્ડિયાની જ છે આ. તો મનીષભાઈ, આ તમારી પાસે છે, બરાબર? આના 2 લાખ રૂપિયા આવશે તમારે.
2 લાખ આવશે?
2 જ લાખ. મેં તમને વોટ્સઅપમાં કીધું હતું, બરાબર, કે આના 2 લાખ રૂપિયા આવશે. તો તમારે શું કરવું? આ 2 લાખમાં દેવાની છે?
તો આપણે દઈ જ દઈએ ને એમાં શું?
2 લાખ.
2 લાખમાં દઈ દઈએ આપણે.
તો જો મિત્ર, તમને કીધું હતું આ 2 લાખ રૂપિયાના થયા બે સિક્કા.
આ અમારે જૂનું છે હો, જાજા વર્ષ પહેલાના હોય.
એ તો મને ખબર હે.
એનું કંઈક વધારે કરવું પડે.
આ તમારી પાસે આવ્યા ક્યાં?
આ અમારે જાજા વર્ષો પહેલાના અહીં ડોહલા પડ્યું હોય.
એવું? તો આ બહુ જૂનું હે, બરાબર? આ ભાઈ પાસે હતું, લઈ ગયા. તો હવે તમારી પાસે આવા સિક્કા નો?
હવે તો હશે તો વાંધો નહીં, કહીશ તમને.
હા, તો હોય તો ચોક્કસ મને કોલ કરજો, તમારી પાસે નંબર તો છે જ મારો, બરાબર?
હા હા, પાકું પાકું.
તો જોઈ લ્યો મિત્રો, 2 લાખની ડીલ થઈને હવે આપણે અત્યારે પાટણમાં રખડવું હોય, બરાબર, ડુંગર ઉપર. તો હું તમને બધું બતાવું, તમે જોવો આખો બ્લોગ આખો મારો જોજો છેલ્લે સુધી, બરાબર?
સારું.
ચાલો હું બતાડું. તો મિત્રો જોવો તમે, કેવડી મોટી મૂર્તિ. મૂર્તિ તો જોવો તમે, આવડી મોટી મૂર્તિ તમે કંઈ જોઈ નહીં હોય. તો આ પાટણમાંની મૂર્તિ આ એવડી મોટી. આ હું વાહે ડુંગર જોવો તમે, વ્યૂ તો જોવો. હજી આપણે આમાં આખું બધું રખડવા જ જવાનું. હજી આપણે આમાં બધું રખડી લેવાનું હોય છેલ્લે ને છેલ્લે સુધી બધું તમને આમાં જે જે હશે ને એ તમને હું બતાડી જ દઈશ. તો હાલો હજી આપણે વિડીયો આગળ બનાવીએ, બરાબર? હજી આગળ ઉપર જવું છે આપણે. હાલો. ઓહો મિત્ર, જો તમે આપણે જંગલમાં આવી ગયા અત્યારે, બરાબર? તો આપણી ભેગું મનીષભાઈ છે, આ ડીલ કરી એ ભાઈ આપણી ભેગું જ છે. અત્યારે એ એમ કહે કે હું તમને બધું રખડાવવા હું તમને લઈ જાઉં, બરાબર? આ ડુંગર આખું રખડાવવા, જોવો તમે. તો આપણે બહુ અંદર અત્યારે જંગલમાં છીએ અત્યારે, બરાબર? આપણે હજી આગળ જવાનું. આ ભાઈ એમ કહે કે આગળ ગુફા છે.
હા, છે છે છે.
કેવડી મોટી?
મોટી છે બહુ, ઊંડી છે બહુ.
તો જો આપણે હજી ગુફા રખડવા જાય. હાલો તો જાય.
અહીંયા બાપુ છે.
હાલો.